વડોદરાના હરણી તળાવમાં બનેલી ગોઝારી દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકોના મોતની ઘટનાને લઈને પ્રવાસન સ્થળો પર ચાલતી બોટિંગ સુવિધાઓ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે નર્મદામાં નર્મદા કાંઠે વાવ ચાલતા નાવિકો અને sou પર બોટિંગ કરતા સંચાલકો એલર્ટ થઈ જવા પામ્યા છે. જોકે આ દુર્ઘટના પછી નર્મદામાં બોટ સંચાલકો સાથે કલેક્ટરે મહત્વની બેઠક યોજી હતી. ખાસ કરીને બોટમાં ચાલતા બોટિંગ સુવિધાઓમાં સુરક્ષા કીટ કેટલી, કેપેસિટી કેટલાની, લાયસન્સ છે કે કેમ તે અંગેનું પણ તંત્ર એલર્ટ બન્યું છે. જોકે અહીં કેવડિયા સરદાર સરોવર નર્મદા બંધના તળાવ ત્રણમાં પણ પ્રવાસીઓ માટે બોટિંગ સુવિધા ચાલુ છે. ત્યાં આમ તો સુરક્ષાની પૂરતી વ્યવસ્થા છે, પણ વડોદરાની ઘટના પછી આયોજકો એલર્ટ બની ગયા છે. ખાસ કરીને લાઈફ જેકેટ માટે આયોજકો ખાસ કાળજી રાખી રહ્યા છે. બોટ સંચાલકો હાલ તો પ્રવાસીઓને લાઈફ જેકેટ કેવી રીતે પહેરવું, તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેનું માર્ગદર્શન પણ આપતા નજરે પડી રહ્યા છે. હાલ તો આ વડોદરાની દુર્ઘટના પછી પ્રવાસીઓની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. બીજી તરફ કેવડિયા એકતાનગરમાં જે બોટ સુવિધા પ્રવાસીઓ માટે ઊભી કરવામાં આવી છે, જે વર્ષોથી ચાલી રહી છે અને અહીંયા સેફટીની ખાસ કાળજી રાખવામાં આવી રહી છે. એટલે કે અહીંયા અત્યાર સુધીમાં એક પણ દુર્ઘટના બની નથી, કેમ કે બોટમાં બેસવા માટે ખાસ જેટી બનાવવામાં આવી છે. બોટની ધીમી ગતિ નક્કી કરવામાં આવી છે, એ હિસાબે બોટ ચાલે છે. સેફ્ટી જેકેટ તમામ પ્રવાસીઓને ફરજિયાત આપવામાં આવે છે. સ્ટાફ પણ જાતે સેફ્ટી જેકેટ પહેરીને કામગીરી કરે છે અને પચાસની કેપેસિટી બોટની હોય તો પચાસની વધુ એક પણ પ્રવાસીઓને બેસાડવામાં આવતા નથી. આ મેનેજમેન્ટ પ્રમાણે જો બધા અનુસરે તો કોઈ દુર્ઘટના સર્જાય નહીં.
નમસ્કાર, મારું નામ દિલીપ છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે તળાવ નંબર ત્રણ અને ચારમાં જે અમારી નૌકા વિહાર બોટિંગ ચાલે છે, સેફટીનું પૂરેપૂરું ધ્યાન અહીંયા રાખવામાં આવે છે. અમારી જે બોટ છે એની કેપેસિટી પચાસની છે, એટલે કે પચાસ સીટો અહીંયા અવેલેબલ છે. એટલે પચાસ સીટો હોય, જેટલું બુકિંગ હોય, પચાસથી ઉપર એક બી મેમ્બરને અમે બેસાડતા નથી. યાની કે એટલે કે જેટલી કેપેસિટી હોય એનાથી ઉપરની કેપેસિટી અમે કોઈ બી દિવસ રાખતા નથી. અને સેફટી વિશે લાઈફ જેકેટ અહીંયા રાખવામાં આવેલા છે, કમ્પલસરી વિઝિટરને અમે પહેરાવીએ છીએ. લાઈફ જેકેટ પહેર્યા પછી પણ શું વાતો જે ધ્યાનમાં રાખવા જેવી છે, બોટ છે પાણીમાં ચાલે છે તો જે બાઉન્ડ્રીઝ છે એના પર કોઈએ પણ ઊભું રહેવાનું નથી, વજન દઈને ઝૂકવાનું નથી, કારણ કે પાણીમાં રાઈડ ચાલે તો સેફટી તો પૂરેપૂરી રાખવી જ પડે. સેફટી ના હોય તો જ આવા જે હાદસો થયો છે વડોદરામાં એવા હાદસા થઈ શકે. બાકી જો પ્રોપર સેફટી રાખવામાં આવે, ઉપર ઓવર કેપેસિટીમાં ના લઈ જવામાં આવે વિઝિટરને, તો કોઈ પણ પ્રકારનો હાદસો મને નથી લાગતું કે થઈ શકે.
નામ તારું?
દિલીપ.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.